શિવનું હૃદય કૃષ્ણ, કૃષ્ણનું હૃદય શિવ છે. એટલે તમે જુઓ, દ્વારકાધીશના મંદિરમાં તમે જાશો ને તો સૌથી પહેલે રાઈટ સાઈડમાં ભગવાન ભોળાનાથનું મંદિર છે. ભગવાન કૃષ્ણ એમ કહે કે સૌથી પહેલું મંદિર મારા પિતાનું હોવું જોઈએ, પછી મારું મંદિર આવે. એટલા માટે દેવોનો દેવ એને મહાદેવ કહેવામાં આવે છે. એટલે તમે તમે જોજો, તમે ચંપારણ જાજો, એમાં ઠાકોરજીના દર્શન કરવા જાઓ ને એની પહેલા ચકલેશ્વર મહાદેવ ભોળાનાથના દર્શન થાય છે. પહેલે ભોળાનાથના દર્શન, પછી કૃષ્ણના દર્શન થાય. એકબીજાના વૈષ્ણવો છે, એકબીજા એકબીજાનું ભજન કરે છે. કૃષ્ણ શિવનું ને શિવ કૃષ્ણનું. ભગવાન શિવ આવ્યા છે અને પછી તો શિવના ખોળામાં કૃષ્ણ એ લાલન બેઠા છે. પંચદેવ પરિક્રમા કરકે અને શ્રૃંગી નાદ બજાયો. બધા જ દેવતાઓ આવ્યા છે અને આજે હરિ અને હરની પરિક્રમા કરી છે. શિવજી આંખો બંધ કરવા જાય, લાલનને ખબર પડી કે શિવ આંખ બંધ કરે, જો આંખ બંધ કરશે તો સમાધિ આવશે, અને જો એને સમાધિ આવી તો બધું ખબર પડી જશે કે આ લાલન છે એ નારાયણ છે. એટલે ભગવાને પોતાના નાના પગ વડે શિવજીને સ્પર્શ કર્યું ને કીધું કે હવે દર્શન થઈ ગયા હોય તો કૈલાસ વયા જાઓ. યશોદાજીએ કહ્યું, બાબા કંઈક ભવિષ્ય તો કયો મારા બાળકનું, મારા લાલનનું. દરેક આ ભૂમિની માતાનો એક જ પ્રશ્ન હોય, દરેક માનો એક જ પ્રશ્ન હોય. કયો પ્રશ્ન હોય? મારા દીકરાના લગ્ન ક્યારે થશે? યશોદાજીએ એ જ પ્રશ્ન કર્યો ભગવાન શિવને કે બાબા, મારા બાળકના વિવાહ ક્યારે થશે, કેવી વહુ મળશે, મને હાચવશે કે નહીં? અને ત્યારે બાબાએ કહ્યું કે હે મૈયા, આ તારા લાલન સાથે એક બે ગોપીઓ નહીં, એક બે કન્યા નહીં, સોળ હજાર એકસો ને આઠ કન્યાઓ પાણી ગ્રહણ કરશે. સોળ હજાર એકસો ને આઠ કન્યા. મૂર્છા આવી ગઈ યશોદાજીને. મનમાં વિચારતા હશે અત્યારના કલયુગમાં એકને નથી હચવાતી અને આ સોળ હજાર એકસો આઠ ને સાચવી. બોલો રાધે રાધે. હે ભગવાન શિવજી કૈલાસમાં ગયા છે. પૂતનાનો વધ થયો, પછી શકટાસુરને મોકલે છે. ભગવાનનું જ્યારે બહિર્નિષ્ક્રમણ સંસ્કાર હતો, ભગવાન ઘરની બહાર નીકળે છે ત્યારે એક સંસ્કાર હતું. એ જ સમયે એક ગાડાની નીચે એક શકટ નામનો અસુર આવ્યો હતો. ભગવાને એને પણ એનો પણ ઉદ્ધાર કરી દીધો છે. શકટાસુરને પણ માર્યો છે. કેવી રીતે? તો કે ગાડાની નીચે હિંચકો બાંધીને ભગવાનને સુવડાવ્યા હતા. ભગવાનને ખબર પડી ગઈ કે આ ગાડામાં કોઈ અસુર છે.
મામાનો મોકલેલો. એટલે ભગવાને પોતાના જમણા પગના ચરણને જેવો સ્પર્શ કર્યો એટલે એ ગાડું ઊંચું ઉડ્યું અને નીચે ભટકાણું. અવાજ આવ્યો, શકટાસુરનો વધ થયો છે. ધીરે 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 સમય જવા લાગ્યો. ત્યાં કંસને એમ થયું કે પૂતના આવી નથી, શકટાસુર આવ્યો નથી, હવે એક વંટોળિયાને મોકલે છે ને એનું નામ છે તૃણાવર્ત. માં યશોદાજી લાલનને સ્તનપાન કરાવતા હતા અને એ જ સમયે ગોળ ચક્કર ફરતો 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 વંટોળિયો આવ્યો છે. એવો વંટોળિયો આવ્યો, લાલનને ખબર પડી ગઈ કે મામાએ ત્રીજું રમકડું મોકલ્યું છે તૃણાવર્ત નામનું, એનો ઉદ્ધાર કરવો પડશે. પણ મારી માં યશોદા મને જલ્દી હવે નીચે મૂકે તો સારું, નકર મારી માતા સાથે આ વંટોળિયો મને લઈ જશે. ભગવાને પોતાના શરીરનો વજન કર્યો વજ્ર સમાન, એટલે યશોદાજીએ ઉપાડી નીચે રાખી દીધા લાલનને. એ જ સમયે વંટોળિયો આવ્યો છે, યશોદાજીને કાંઈ દેખાતું નથી. આ લાલનને લઈને વંટોળિયો જાય છે ઉપર. જ્યાં સુધી આ તૃણાવર્ત ઉપર સુધી લઈ જતો તો ભગવાને કાંઈ કર્યું નહીં, લાલને કાંઈ કર્યું નહીં. પણ જેવું મથુરા તરફ દિશા ગઈ ને, અને ત્યારે ભગવાને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો. જે વેગેથી ઉપર જતો હતો એ વંટોળિયો આવ્યો નીચે, શીલામાં પટકાણો, એનો પણ ઉદ્ધાર થયો અને લાલન પડ્યા છે પાછા નંદાલયમાં. તૃણાવર્તનો પણ વધ થયો છે. ધીરે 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 સમય જવા લાગ્યો છે અને હવે ગર્ગાચાર્યજી આવ્યા છે એ ગોકુલમાં, અને રોહિણીના પુત્રનું અને યશોદાના પુત્રનું નામકરણ સંસ્કાર કરે છે. મેં હમણાં જ કહ્યું ને કે સોળ સંસ્કાર આપણા છે, એમાંનું એક નામકરણ સંસ્કાર. ગણેશજીની પૂજા કરી, પુણ્યવાચન કર્યું, પિતૃઓનું અર્ચન કર્યું અને આ બધું થઈ ગયું ને ત્યારબાદ બંનેના નામ પાડે છે. હવે યશોદાજી અને રોહિણીજી વચ્ચે, બંને વચ્ચે વાત થઈ હતી કે ગર્ગાચાર્યજી છે એ ત્રિકાળ જ્ઞાની છે ને જ્યોતિષના આચાર્ય છે, એને બધી ખબર પડી જાય ભૂત ભવિષ્ય અને વર્તમાન. એટલે રોહિણીજીએ એના લાલનને યશોદાને આપ્યા અને યશોદાએ એના લાલનને રોહિણીને આપ્યા. ગર્ગાચાર્યજીને ખબર પડી ગઈ અને ત્યારે કહે છે યશોદાને, અયમ હિ રોહિણી પુત્રો રમય સોરુદો ગુણે.
આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાत् બલમ
અરે અરે, એ યશોદાજી, તમારા ખોળામાં જે બાળક છે ને એ તમારો નથી, એ રોહિણીનો છે. અયમ હિ રોહિણી પુત્રો, રોહિણીનો પુત્ર છે.
એનામાં બળ વધારે છે એટલે એનું એક નામ પાડું છું બલરામ. જેનામાં બળ વધારે છે એનું નામ બલરામ. કોઈ એને બલભદ્ર પણ કહેશે. અને મોટો ઈ છે એટલે પેલું નામ મોટા ભાઈનું પડે. અને પછી રોહિણીને કહે છે કે રોહિણી, તારા ખોળામાં જે બાળક છે ને એ યશોદાનો છે, પણ એનું નામ હું પાડું છું આસન વર્ણા સ્ત્રયો યસ્ય ગૃણતો નો યુગતનો.
શુક્લો રક્તસ્તથા પીતઃ ઇદાનીં કૃષ્ણતાં ગતઃ.
આ બાળકની અંદર ત્રણ દેવતાઓનો વાસ દેખાય છે, એના જેવું સ્વરૂપ દેખાય છે. કયા કયા ત્રણ દેવ? તો કે શુક્લ, રક્ત તથા પિત્ત. શુક્લનો અર્થ થાય ભગવાન રામ, રક્તનો અર્થ આપણે એવો કરી શકીએ ભગવાન ઋષિ, અને પિત્ત એટલે કે ભગવાન વામન. આ ત્રણેય દેવતાઓ આવી રીતે કેમ? તો કે ભગવાન રામ છે ને એ શ્વેત હતા, સફેદ હતા, એટલા માટે એના માટે શબ્દ આપ્યો છે શુક્લ. ભગવાન ઋષિનું જ્યારે પ્રાગટ્ય થયું ત્યારે એ આખા લાલ ચોળ થઈ ગયા હતા, એટલે આવે છે રક્ત. અને ભગવાન વામન હતા ને પિત્ત સ્વરૂપ હતા, એટલે કે પીળા. તો શુક્લ, રક્ત તથા પિત્ત આ ત્રણેય કલરને ભેગા કરો ને એટલે એક કલર બને. અને એ કલર કયો બને? તો કે ઈદાનીમ કૃષ્ણતામ ગતઃ, કાળો કલર બને. એટલે હે યશોદા, આજથી આ લાલાનું નામ પડે છે કૃષ્ણ. કૃષ્ણ એટલે કે કાળો. કૃષ્ણ કનૈયા લાલ કી. આગળ કહે છે કે હે યશોદા, હે નંદ બાબા, રોહિણી સાંભળો, આ જેવા જેવા પરાક્રમ કરશે ને એવા એવા એના નામ પડશે. અને મને ને તમને ખબર છે કે ભગવાનના કેટલા નામ પડ્યા છે. હરિ તારા છે હજાર નામ, એ કયા નામ લખવી કંકોતરી.
હે હરિ તારા
અરે અરે
કયા નામે લખવી કંકોતરી.
એ રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકા, કયા નામે લખવી
એ મથુરામાં મોહન તું, એ ગોકુળ ગોવાળિયો.
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો.
એ મથુરામાં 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 મોહન તું, ગોકુળ ગોવાળિયો.
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો.
એ મારા દ્વારિકાનો, એ મારા દ્વારિકાનો રાય રણ છોડ, કયા નામે લખવી કંકોત્રી?
હે મારા દ્વારિકાનો રાય રણ છોડ, કયા નામે લખવી કંકોતરી?
હરી તારા હજાર ના, કયા નામે લખવી કંકોત્રી?
હે હરી તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી?
એ કયા નામે લખવી કંકોત્રી?
કયા નામે લખવી કંકોતરી?
એ વાલા કયા નામે લખવી કંકોત્રી?
હે કયા નામે લખવી કંકોતરી?
બહૂની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય વે ગુણકર્માનુરૂપાણી તાન્યહં વેદનો જનાઃ. જેવા જેવા પરાક્રમ કરશે ને એવા એવા એના નામ પડશે. અને વાત સાચી છે. મથુરામાં જાય તો મોહન બને, ગોકુળનો ગોવાળિયો થઈને રે અને દ્વારકાની નગરીની સ્થાપના કરે એટલે રાય રણછોડ બની જાય સાહેબ. આવા તો હજાર નામ છે. વિશ્વસ્મૈ નમઃ, વિષ્ણવે નમઃ, વસટકારાય નમઃ, ભૂતભવ્ય ભવત પ્રભવે નમઃ, ભૂતકૃતે નમઃ, ભૂતભૃતે નમઃ, ભૂતભાવનાય નમઃ, ભૂતાત્મને નમઃ, પરમાત્મને નમઃ, મુક્તાનામ ગતે નમઃ. આવા ભગવાનના હજાર નામ છે સાહેબ. રોજ નામ બોલો ને એટલે યાદ રહી જાય. આપણા ઘરે જ્યારે બ્રાહ્મણો આપણને પૂજા કરાવવા આવે ને ત્યારે સૌથી પહેલે એમ કહે કે આંખે જલ લગાડો, નેત્રોદક સ્પર્શ. ત્યારબાદ તો કે એમ કહે ત્રણ વખત જલ પીવો. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા. તમે લોકો બારેથી બાહ્ય સ્નાન કરીને તો આવ્યા છો, સરસ વસ્ત્ર પહેરીને આવ્યા છો, પણ અંદર અંદર પણ મન પવિત્ર બનવું જોઈએ ને બધુંય. એટલા માટે કેશવનું, માધવનું, નારાયણનું નામ લઈને જલ પીવડાવે. તો એવા ભગવાનના હજાર નામ છે. જે જે લીલા કરે છે એવા એવા નામ પડે છે.